ઓપરેશન સિંદૂર આપણે બધા જાણીએ છીએ કે ભારત સરકાર નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અને ભારતની સેનાએ જે આતંકવાદીઓએ પેલગામમાં આપણા નિર્દોષ સત્યાવીસ લોકોની જાણ લીધી એ નિર્દોષ લોકોનો જીવ લેનાર આતંકીઓના આકાઓના અડ્ડાઓ આપણે ઓપરેશન સિંધુ નિમિત્તે ઉડાયડા પાકિસ્તાનમાં આપણે ત્યારે કીધું હતું કે અમારો જંગ આતંકીઓ સામે છે પરંતુ પાકિસ્તાન ખુલ્લું પડી ગયું છે એક્સપોઝ થઈ ગયું છે આતંકીઓને પોષવા પાળવા એ હવે પાકિસ્તાન એકમાત્ર દેશ આખા દુનિયામાં બહાર આવી રહ્યો છે કારણ કે આ આતંકીઓ પરનો હુમલા પછી એમના જનાજાઓ નીકળ્યા એમાં પણ પાકિસ્તાનની સેનાના લોકો પાકિસ્તાનની મંત્રીઓ આ બધા લોકો જનાજાઓને સાથે એ પણ લોકો ખુલ્લા પડ્યા એનો અર્થ એ છે કે આતંકીઓને પાકિસ્તાન એક જ છે અને પાકિસ્તાનની કોઈ હૈસિયત નથી કે ભારત સામે જંગ લાંબો સમય ચલાવી શકે પરંતુ પાકિસ્તાનની નિયત એ આપણે બધા જાણીએ છીએ કે નાપાક છે અને એટલે જ છેલ્લા ત્રણ દિવસથી એ ડ્રોન દ્વારા હુમલા મિસાઇલ દ્વારા હુમલાઓ જે થઈ રહ્યા છે એનો આપણી સેના જલબાતોડ જવાબ આપી રહ્યો છે લડાઈ કેટલી થશે શું થશે તો બધું અનિશ્ચિત છે પરંતુ આપના માધ્યમથી મારે લોકોને અપીલ એ કરવી છે કે લડાઈ લાંબી ચાલે એમ માનીને જનતાએ પણ તૈયાર રહેવું પડશે સરહદ ઉપર તો સેના લડી રહી છે પરંતુ સેનાનો જુસ્સો ટકી રહે આખો દેશ આ લડાઈમાં એક છે ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પૂરું થાય એમાં આખો દેશ ઈચ્છી રહ્યો છે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ કશું નહીં અમે એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓ એક છીએ અને હવે પક્ષા પક્ષીથી પણ ફાર અત્યારે બે જ પક્ષે હિન્દુસ્તાન ને પાકિસ્તાન અને આપણે પાકિસ્તાનને પરાસ્ત કરવાનું છે ત્યારે એક દેશ એક બને એક દેશ આખો સેનાની પાછળ ઊભો રહે અને લડાઈ વખતે જે સિવિલ ડિફેન્સ એટલે કે નાગરિક સંરક્ષણ એની વ્યવસ્થા અને એના નીતિ નિયમો એનું આપણે બધા ચુસ્ત રીતે પાલન કરીએ દાખલા તરીકે અંધારપટ એટલે બ્લેકઆઉટ જ્યાં જ્યાં જરૂર પડી બ્લેકઆઉટ કરવામાં આવે છે તો એ હંડ્રેડ પર્સન્ટ થાય ત્યાંના રહેનારા તમામ લોકોની ફરજ બને છે કે એક કિરણ પ્રકાશનું જવું ન જોઈએ જેથી કરીને દુશ્મનને કોઈ લાભ થાય આપણે મોકડ્રીલોમાં પણ સમજવું જોઈએ જાણવું જોઈએ કે હુમલો થાય ત્યારે શું કરવાનું હોય છે અને આપણા સેનાના લોકો જે લડી રહ્યા છે એના માટે જરૂરી બ્લડ અત્યારથી આપણે ભેગું કરવું જોઈએ હોસ્પિટલોએ તૈયારી બધી રાખવી જોઈએ આપણે ક્યાંય સરહદી ગામોથી માંડીને અંદર પણ ક્યાંય ખભા ખોરાકી બીજું ત્રીજુંમાં ક્યાંય અછત ન થાય અને એનો મતલબ એ નથી કે આપણે બધું સંગરવા માંડીએ પણ આપણે આ બધી ચિંતા અંદર આપણી સક્રિયતા જાગૃતતા અને સરહદ ઉપર સેનાની જાગૃતતા એ જ જંગ જીતાડશે અને એટલા માટે આપણે બીજું આ મજાક નથી ઘણા સોશિયલ મીડિયા મીડિયા ઉપર ગમે તેવી મજાક મૂકે છે આવા બધા રાષ્ટ્રવિરોધી તત્વો વિરોધી તત્વો કહું છું કે જે આ ઓપરેશન સિંદૂર અને ભારત પાકિસ્તાનની લડાઈમાં ઉંદડાની જેમ કુદે છે એવા લોકોને પણ ખુલ્લા પાડવા જોઈએ આપણામાં રહેલા ગદ્દારો એને પણ ખુલ્લા પાડવા જોઈએ અને કોઈ વસ્તુ આંતરિક કશું વસ્તુ એવી ન નબળી આપણા દેશને પૂરી નબળી કરે એની પણ ચિંતા આપણે સૌએ કરવી જોઈએ અને સોશિયલ મીડિયામાં પણ કોઈ મજાક મસ્કરી કે કોઈ નબળી વાત એ હવે ન કરવી જોઈએ આપણે સૌએ રાષ્ટ્રવાદ અને રાષ્ટ્રભક્તિથી ભરપૂર બનીને એક જુસ્સા સાથે આપણી સેનાનો જુસ્સો વધે અને આપણે વિજય બને એ જ આપણે બધાનો લક્ષ્ય બને એ જ અપેક્ષા છે